નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Mangrol બ્રહ્મ સમાજ દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય ઉજવણી કરાઈ. Mangrol બ્રહ્મ સમાજ, મહિલા બ્રહ્મ સમાજ તેમજ પરશુરામ યુવક મંડળ દ્વારા શિવરાત્રી ઉત્સવ નિમિત્તે એકવીસો પાર્થિવ શિવલિંગનું પૂજન અર્ચન કરાયું. સાથે શિવ વિવાહ ઉત્સવનો બે દિવસીય ભવ્ય આયોજન કરાયું, જેમાં પ્રથમ દિવસે સાંજી ગીત, સાંસ્કૃતિક કાર્યક્રમ, રાસ ગરબા તેમજ બીજા દિવસે એકવીસો પાર્થિવ શિવલિંગનું પૂજન અર્ચન કરી દર્શન માટે દર્શનાર્થીઓ માટે ખુલ્લું મુકાયા હતા. શિવલિંગ વિવાહ ઉત્સવ અંતર્ગત Mangrolમાં લીમડા ચોક કલ્યાણેશ્વર મહાદેવ મંદિરથી મુરલીધર વાડી સુધી શિવજીનો ભવ્ય વરઘોડો વાજતે ગાજતે પ્રસ્થાન કરાયો, જેમાં Mangrol સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો આ વરઘોડામાં ઉમંગ અને ઉત્સાહ સાથે જોડાયા હતા. ત્યારબાદ મુરલીધર વાડી ખાતે શિવ પાર્વતી વિવાહ વિધિવત સંપન્ન કરી ખૂબ જ શ્રદ્ધા અને ઉમંગભેર મહાશિવરાત્રી મહોત્સવની ઉજવણી કરાઈ. Bureau report Narsinhbhai Kher, Mangrol.
ગઈકાલની જે વાત કરીએ તો અમે શિવજીની સાંજી રાખેલી, એમાં ખૂબ જ સરસ બધા સાંજીના ગીત, ભગવાનના ગીત ગાઈ અને સાંજી પૂર્ણ કર્યા બાદ દાંડિયા રાસનો પ્રોગ્રામ પણ અમે રાખેલો હતો અને સાથે સાથે સ્ટેજ પ્રોગ્રામ, એમાં બધી નાની બાળાઓ છે, મોટા બહેનો બધાએ ભાગ લઈ અને શિવજીના જ ગીતો ઉપર અમે પરફોર્મન્સ આપી અને શિવજીનો ખૂબ જ સરસ રીતે અમે એની ઉજવણી કરી છે. આજે સવારથી સાડા ચાર વાગ્યાથી અમે પાર્થિવ શિવલિંગની પૂજન માટે અહીંયા મળ્યા હતા. તેમાં સરસ માટી ચાળી પવિત્ર કરી, એની અંદર ગંગાજળને બધા પવિત્ર જળ પધરાવી અને સાંજે રાખી દઈ અને સવારે સાડા ચાર વાગે ઉઠી અને લગભગ વીસેક જેટલા બ્રહ્મ સમાજના બહેનો હતા કે જે બધાના સાથ સહકારથી અમે લગભગ સાડા આઠ સુધીમાં આ કામ સરસ પૂર્ણ કર્યું હતું. એમાં દ્વાદશ જ્યોતિર્લિંગ અને લક્ષ્મી યંત્ર બનાવેલું છે. એની સાથે સાથે શિવ વિવાહનો પ્રોગ્રામ છે એ જે અત્યારે સાંજના ગૌધૂલી સમયે શિવ વિવાહનો પ્રોગ્રામ રાખેલો છે અને સરસ રીતે ધામધૂમથી કલ્યાણેશ્વર મંદિરથી શિવજીની વરયાત્રા લઈને આવ્યા અને એમાં સાથે સાથે શિવના ગણ અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ બધાને પણ બનાવી એને પણ આમંત્રણ આપ્યું અને અમે સાથે વાતે ગાતે અને હસતા હસતા બધા અહીંયા આવી અને અત્યારે શિવજીના વિવાહનું કાર્ય થઈ રહ્યું છે અને આજે અમે ખૂબ જ સરસ રીતે પ્રેમથી અને આનંદથી આ માણેલું છે.